Amreli જિલ્લામાં ચણાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર, પણ ખેડૂતો નિરાશ. amreli જિલ્લામાં ચાલુ વર્ષ શિયાળુ પાકમાં ચણાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે, ત્યારે ખેડૂતોને ચણા ખુલ્લા માર્કેટિંગ યાર્ડમાં રૂપિયા 1000થી 1020ના ભાવે વેચવા મજબૂર ઊભી થઈ છે. ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવથી ખરીદી શરૂ કરવામાં ન આવતા ખેડૂતોને સસ્તા ભાવે ચણા વેચવા પડે છે અને ટેકાના ભાવની ખરીદી ક્યારે શરૂ થાય તે નક્કી ન હોવાથી ખેડૂતોને નુકસાની ભરવાનો વારો આવ્યો છે.
હાલે પથળાનો તો બડો.
આપનું નામ શું છે અને આજ તમે khambha માર્કેટિંગ યાર્ડમાં?
મારું નામ છે જયંતિભાઈ ધરમસિંહભાઈ વરિયા. khambha તાલુકાના યાર્ડમાં હું khambha ગામમાં રહું છું, khambha તાલુકામાં બોપરમાં, અને khambha ગામના યાર્ડમાં ચણા લઈને આવ્યો છું અને 1000 રૂપિયાની આજુબાજુ શેણાનો ભાવ જાય છે. ટેકાના ભાવ 1130 રૂપિયા જાય છે અને 150 રૂપિયા ખોટ ખાઈને અમારે શેણા અહીંયા વેચવા પડે છે. તો સરકારને એવી વિનંતી છે કે ટૂંક સમયમાં જેમ તાત્કાલિક બને એમ ટેકાના ભાવે સરકાર ચણાની ખરીદી ચાલુ કરે તો ખેડૂતને ફાયદો થાય. અમારે મજૂરને ટ્રેક્ટર અટાણે બાંધી લાવવા પડે, અમારે પોહાતા નથી. મને 150 રૂપિયાનો તો ખર્ચ થાય છે.
કાકા, આપનું નામ શું છે અને આપણે khambha માર્કેટિંગ યાર્ડમાં ચણા લઈને આવ્યા, કેવો ભાવ મળી રહ્યો છે અને હાલ ટેકાના ભાવે ખરીદી ચાલુ નથી થઈ, તેને લઈને આખી વાત કરજો ને.
હું ધાવડિયા ગામથી આવું છું. વલ્લભભાઈ ભાણાભાઈ બાંભણીયા મારું નામ છે. યાર્ડમાં શેણા લઈને આવ્યા છીએ અને ભાગ્યા દેહમાં જવાના કારણે અત્યારે મજબૂરથી શેણા વેચવા પડે છે. ટેકાની ખરીદી શરૂ નથી થઈ એટલે 140થી 50 રૂપિયાની નુકસાની પડે છે અમને. 980થી 90 રૂપિયાનો ખેડૂતોને ભાવ મળે છે અને ખેડૂતોએ મજબૂર થઈ વેચવા પડે છે. અને આવું જો મોડો ટેકો શરૂ થાય તો ખેડૂતોએ આત્મવિલોપન કરવા પડે એવું સ્થિતિ છે અત્યારે.
આપની માંગ શું છે?
ટેકો વહેલી તકે શરૂ થાય.
ટેકાને કેટલા ભાવ શું છે ટેકાનો?
900 1130 રૂપિયાનો.
khambha માર્કેટિંગ યાર્ડમાં ચણાનો ભાવ અત્યારે શું હાલી રહ્યો છે અને ખેડૂતો ખુલ્લા માર્કેટમાં ચણા વેચવા આવે છે અને થોડોક ઓછો ભાવ મળી રહ્યો છે, કારણ કે ટેકાની ખરીદ નથી. વાત કરજો.
khambha માર્કેટ યાર્ડમાં આજે 700થી 800 મણ જેટલી ચણાની આવક છે અને માર્કેટમાં 1000થી 1030 સુધીના ભાવે હરાજીના થઈ રહી છે. જ્યારે ટેકાનો ભાવ 1130 હોય, ખેડૂતોને 100થી 130 જેટલું નુકસાન થઈ રહ્યું છે, પરંતુ હજી ટેકાના ભાવની ખરીદી શરૂ ન હોય, ખેડૂતો ખુલ્લા બજારમાં માલ વેચી રહ્યા છે.
શું કામ એને અને
સરકારશ્રી દ્વારા હજુ સુધી જાહેરાત કરવામાં આવેલ ન હોય અને ખેડૂતોની જરૂરિયાત હોય આજે ખુલ્લા બજારમાં માલ વેચી રહ્યા છે.
જરૂરિયાત ખેડૂતો.